દોઢો યાદ રહે.
તારી જિંદગીમાં દોઢો યાદ રહે.
અને આ દુશ્મન છે.
મિત્રો, આપણો બીજો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે ને ઓલો બ્લોગ હતો એ બહુ લાંબો થઈ ગયો હતો ને હવે આપણે બીજો સ્ટાર્ટ કરી દીધો છે ને આ મારા છોકરા હાટે લીધા છે રમકડા. તો હવે રમકડા લઈને જવાનું છે ને ઉપર જમવા ભાઈ.
હાલો જમવા.
હાલો જમવા જઈએ.
હર હર મહાદેવ.
તો મિત્રો, હાલો આપણે જમવા જવાનું છે. થઈ ગયું છે જમવા. જમવા છે બપોરા કરવા. જો આ પ્રસાદ છે ખોડિયારમાંની, લાપસી છે, દાળ ભાત છે અને પિન્ટુભાઈ હવે જમવાનું ચાલુ કરી દેવાનું. ખાઈ જાઓ ભાઈ. આપણે જઈએ છે અત્યારે પાણી પીવા. હવે બે બી ગયા છે. આપણે દેશની બેસ ધોઈ છે આપણે. હા, પાણી લાવો પિન્ટુભાઈ, ગ્લાસ ભરી દો ને પાણીનું. શું લાગ્યું ભાઈ? તીખું નથી લાગ્યું? હા.
નહીં, આમ જો.
હા.
મારી જિંદગીમાં દોઢો યાદ રહે.
તારી જિંદગીમાં દોઢો યાદ રહે.
અને આ દુશ્મન છે.
बड़ा हरामी हो बेटा।
દુશ્મન કોણ?
આ દુશ્મન છે મારો. આની હારે બોલવાનું બંધ.
તો ગાઈઝ, એને છે ને થોડોક દોઢો તીખો ખવડાવી દીધો હતો. આપણે જઈશ હવે આંબરડી સફારી પાર્કમાં. એ આ જોણે નાખી દો, ભાંગી નાખવાનું. હા, શું ભાંગી નાખવાનું. તો મિત્રો, જઈશ આપણે આંબરડી સફારી પાર્ક. હાલો એ હાલો, ત્યાં જઈએ હવે. ક્યાં બેહવું છે? અહીં બેહવું છે? અહીંયા.
આને ઉતાવળ બહુ.
હા, ને ઉતાવળ છે. હાલો જઈએ. આપણે જઈએ છીએ ને આપણે હાલો કાંક લોકેશન છે.
જય મા ખોડિયાર.
જય માં ખોડિયાર. અલે આપણા બે ક્યાંક જતા લાગે. લંગડો થઈ ગયો. મિત્રો, આપણે અહીંયા આંબી ગયા છે ને આ ગાડી હવે અહીં પડી છે. હા, કોણ બેઠું છે?
અમે
ઉતાર ઉતાર ગાડી. હાલો, ક્યાં જવું છે હવે?
આંબરડી સફારી પાર્ક.
આંબરડી સફારી પાર્કમાં જવું છે. હાલો, એમ કર્યું. હાલો તો આંબરડી સફારી પાર્કમાં જઈએ હવે. આપણે અહીં પુલા અહીંયા ઉભા રહ્યા હતા તો થોડોક નજારો જોવા માટે તમે જોઈ ગયો નજારો કેવો છે. તો કેવું છે, ગૈર જેવું છે, આ પહાડ છે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા આંબાડી સફારી પાર્કમાં. તો હાલો આપણે એન્જોય કરીએ આંબાડી સફારી પાર્કમાં. હાલો મિત્રો, આપણે અંદર આવી ગયા છે, એન્ટર કરી ગયા છીએ. શશી પિન્ટુભાઈ, વાહ. તો આંબાડીની સફારી પાર્ક જો આ મિત્રો, આ લીલવણી જો. તો મિત્રો, તમે ગળધરા આવો ને તો આંબાડી સફારી પાર્કમાં જરૂર આવી ગયો. તો આવો નજારો જોવા.
આનો સોમ મારું ઉતાર દે.
મેડી છે, મેડી પર ત્રણ ટાંકા છે.
તારો ઉતાર દે, તારો ઉતાર દે. એક મિનિટ.
એ હાલો ને ભાઈ. તો મિત્રો, અમે ત્રણે તો જઈએ છીએ ને હજી ઓલા બે હજી આગળ ગયા છે અમારે પહેલા, પણ એ ક્યાં ગયા કે ખબર નથી.
આમ કામ ગયો.
હલે, આ બે હજી બેને ફોટા પાડવા છે. જો કેમ મસ્ત મજા નજારો છે, એન્જોય થાય. વાદળા છે ઉપર ને નહીં, પાણી ચાલુ છે, પાણી ચાલુ છે. લીમડો પાણી કેટલું શાડું મારે છે. આ બે તો હાવ નાટક જ કરતા હોય.
હા, તો છે.
આપણે અહીંયા બીજી છે, બે અહીંયા મળી ગયા છે આપણને સમજ્યા. અને નાના છોકરાઓ માટે હિંચકા ને એવું બધું છે આમાં લપસણી. બે ખાય છે, શું ખાય છે? વાહ, ચોકલેટ વાળી. તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છીએ.
જો આ પીડા ને એટલે ગયા.
અહીંયા જે છે ને અહીંયા જ મજા આવે.
આમ જો, આમ જો,
વાહ, હાલો એ ભાઈ.
મજા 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 આ રહી બહુ ઇધર. જો, આ નાનું બાનું છોકરું હાલતું હોય ને તો આમ પગરી દો.
હા, તો મિત્રો, હાલો આપણે જોવા જઈએ.
અમારે નરેશભાઈ
જો અહીંયા કેવો મસ્ત છે, જો અહીંયા. આ બે વાહેલા તો બે આવે છે ને, એ તો હાવ કોમેડી કરવા આવે છે મિત્રો.
હાલો ગાઈસ,
આને તે તો આને કોમેડી ખૂજી ગઈ. જો આંબરડી લખેલું છે અહીંયા, જો આ.
हम दोनों बेवड़े हैं.
તો મિત્રો, જો તમારે નજારો જોવો ને તો કઈ ઘટે નહીં. ઓલા પુલમાં જવું પડે, પણ સારું ત્યાં આવશે.
वाह, इधर जन्नत देखी, इधर जन्नत है, जन्नत.
ક્યાં? વાહ,
जन्नत है, जन्नत. आपने कभी देखा नहीं होगा.
સ્ટેચ્યુ છે.
આ ખુલ્લું હતું.
ઓય, ત્યાં થતો નહીં ભાઈ. જો મિત્રો, આ છે આવું કાંક નજારો.
વાહ, વાણિયાઓને હેલિકોપ્ટર કહેવામાં આવે છે.
ભાઈ.
મને એવું કીધું છે, વાણિયાને હેલિકોપ્ટર કહેવામાં આવે.
પ્રાણીઓને હેલિકોપ્ટર તરીકે ઓળખવામાં આવે છે. પોતાની ચારેક આંખોનું તંત્ર રીતે સંચાલિત કરી શકે છે, જેના કારણે તે આગળ, પાછળ, ઉપર, નીચે, ઊંધા કે પછી એક જગ્યા પછી
તો મિત્રો, આ વાસે છે અહીંયા અત્યારે. મિત્રો, આને કઈ વાંચતા નથી આવડતું. 8 ભણ્યો છે, કેટલા ભણ્યો છે મને નથી ખબર. હાલો, વાણીઓ કે હેલિકોપ્ટર તરીકે ઓળખાય છે.
થીમ તરીકે રીતે ઉડાવવામાં સુરક્ષિત છે.
વાહ. તો મિત્રો, આને વાંચ્યું તો છે અત્યારે, હું વાંચ્યું મને જ ખબર. જો આ છે, સહી છે અત્યારે પુલમાંથી. આપણે પુલમાંથી એવા છે, તમે જોઈ શકો છો.
आपने तो कभी देखा नहीं होगा.
હા, આપને તો કભી દેખા નહીં હોગા.
તમ દિખા રહે તો દેખો.
આમ દિખા રહે તો આમ દેખો. એ ગુજરાતી બોલો, આપણે ગુજરાતી બ્લોગ છે ભાઈ.
તમે તો કોઈ દી આવો ફૂલ જોયો નહીં હોય.
કૂદકા મારો ભાઈ. તો બધા અહીંયા ઊભા છે ને જો આપણે લખ્યું છે આંબરડી સફારી પાર્ક. બે બાધે છે. તમે અહીંયા આવો ને તો આ જરાક તમે નજારો મસ્ત ને તો તમે જોઈ ગયો અહીંયા તમે બધા તો અહીંયા
આ આમ તો મારા ફોનમાં મસ્ત થોડુંક આગળ આવો તો એક બંદૂક વાળી બંદૂક વાળી એક બતાતે.
બંદૂક વાળી.
આ ના ઉપર મસ્ત ફોટો પાડો.
કે હા ભાઈ મિત્રો, આપણે તમે જોઈ જશે કે તો કેવી રીતે બનાવેલા છે. હા, ને શેડને જો કેવી રીતે બનાવેલા છે. જો થોડુંક ઝૂમ કરી નાખી.
ફોટો પાડો.
બે મોટા મોટા બસા છે.
એમ નહીં, હરખો પડ્યો.
વાહ, ના તો પહેલા
હા,
મોટા
આગળ ઇન્ટરવ્યુ દે છે મિત્ર. અને બહુ શોખ છે બ્લોગિંગ કરવાની, તો બ્લોગિંગ કરવા માટે ભાઈ
મોબાઈલ હેરો નથી યાર.
મોબાઈલ હાર્યો નથી.
આમ જો, આમ જો, અને છે ને અહીંથી ઘા કરી દેવાનું મન થાય છે મને.
તો મિત્રો આને જરાક સપોર્ટ કરજો.
અહીંયા જો, અહીંયા હું આગલો કેમેરો લઉં જો. મારે કેવું નથી અત્યારે.
તો જો મિત્રો, આ છે આવું કાંઈક નજારો.
અહીંયા
જો આ બે હામ હામા છે અને એક વચાળે બચ્ચું છે, સાઈડમાં બચ્ચું છે અત્યારે રખડે છે.
જરીક જરીક જો. અહીં વિજયભાઈ જોવો તો, અહીં જોવો તો.
વાહ,
આગળ આગળ તમારું મોઢું દેખાય છે.
આને પણ ફોનની લાગી છે. ફોન નો ભાંગતો ભાઈ, તારો ફોન નો ભાંગતો. આ બે ફોટા પાડે છે અત્યારે. જો મિત્રો, તમારે જો ફરવાનો ઈરાદો હોય તો તમે અહીં વ્યા જાઓ ફરવા. જો લોકેશન છે, જો તમે જો સામે છે સમુદ્ર જેવું કાંક શું કહેવાય ને, નદી છે મોટી. એટલે તો હવે તમે અહીં ગણી નાખો ને એટલે એ દરિયા જેવું છે એ. અને આમ કાંઈક પુલ છે. અને અહીંયા સામે જો, સામે હતો છે ગેટ, પણ ત્યાંથી ગેટ હલાવવું નથી હાલવાનું. ગેટ છે બીજો, ત્યાંથી અમે હાલ્યા હતા. કેટલા ફોટા પાડવા તારે?
ફોટા પાડવા દે એટલે થોડાક સારા લાગવા જોઈએ મને.
ફોટા જ નથી પાડવા. હારા શું લાગે? એ તારે શું કામ છે ભાઈ?
આ રેડી હવે મારો.
હા, એનો ફોટા પાડવો છે. હાલો, એ રે આઈને બેઠો છે. હાલો એ ભાઈ રે આઈને બેઠો છે. હાલો ત્યાં તો બધા.
થઈ ગયો.
હા, એ છે ફોટા પાડવા પણ નરેશભાઈ.
આ મારા કાકા
હા, ડુંગલી વાલી, ડુંગલી વાલી. હા, તિતલી
આમ ઉભો રહો. આમ ઉભો રહો.
તિતલી હે, તિતલી. જો તિતલી છે, તિતલી ફોટા પાડો. ફોટો પાડો છે ને તારે? તો હાલો ભાઈ મિત્રો, એને ફોટો પાડી દે. હવે જઈશી ઘેરે અને હાલતા થઈ ગયા. વાગ્યા છે અત્યારે કેટલા ભાઈ વાગ્યા છે?
2:30 વાગ્યા છે.
2:30 વાગ્યા હે,
3 બજે. જોઈ લ્યો. 3 બજે.
દો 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 બજે, દો બજે નહીં.
2:30 વાગી ગયા, જોઈ લ્યો તમે.
2:30 વાગી ગયા છે. તો હવે લાવો ઘેરે જઈ.
ખોટું બોલો માં બધા ખોટા છે, હું સાચો છું. બેન દા થઈ ગઈ.
બેન તો થઈ. હાલો મિત્રો, હવે ઘર તરફ જઈએ છીએ ને. તો આપણે અહીંયા વાહ,
અહીં જો,
આ વાઘ છે, સિંહ છે.
આને આ વાઘ
આમ જો,
અમારા ગુજરાતમાં
શેણ છે,
આમ જો,
પ્રખ્યાત છે.
ગુજરાતનો પ્રખ્યાત છે.
આ ભોળા સમજતા નહીં, આ બહુ ખતરનાક માણસ છે.
એ ભાઈ. હા, એક ભોળી છે ને ખતરનાક છે.
देखो इस पे लिखा है
જો
की और ये बहुत खतरनाक आदमी है,
મસ્ત છે. બહુ ખતરનાક મિત્રો, બહુ કોમેડી કરે છે એટલે જ નથી હારે લાવતો હું, પણ તો આ છતાં લાવ્યા છે રખડવા.
जिसके सामने मिलता है उसकी क्या हो जाता
આપણે આવી ગયા છોકરા હિસકાની છે ત્યાં. મારો ભાઈ બેસી ગયો જોવા અત્યારે.
એ નરેશ, તાર નથી આવું? પાંચ બે હિંચકા ખાવા મળ્યા. તો મિત્રો, હિંચકા ખાવા મળ્યા. હલે નરી, હાલો, જવું છે ને આપણે? જવું ને? હાલો, હવે જઈએ આપણે ટ્રેકમાં. જો હાવજની કેવી રીતે એન્ટ્રી થઈ, મસ્ત બની ગયું સ્ટેચ્યુ. એ હજી ક્યાં જવું છે લા? આપણે આગળ ઘડી ખેમીને આવ્યા હતા ને એન્ટ્રી. આ બધો નકશો છે. હા, તો મિત્રો, અહીં બધે અહીંયા આવીને સુઈ ગયો છે આપણે. વાહ, લે મિત્રો, આપણે જે છે પાર્કિંગમાંથી ગાડી લેવા હવે જઈએ છે આપણે. હાલો હાલો હાલો, આગળ હાલો હાલો હાલો, આપણે જઈએ હવે. વાગી ગયા છે 11, 11:30ની વાત હતી. અમે નીકળી ગયા છીએ હવે ઘર તરફ અને ઓલા ત્રણેય હતા એ આગળ ગયા છે. આપણે જઈશ એટલે આપણે ઘરે આવી ગયા છે. ઘરે જોઈ તો ફુવારા હાલે છે ત્યારે ફુવારા ચાલુ કરી દીધા છે. તો મિત્રો, વાગી ગયા છે ને અત્યારે 9:30 થઈ ગયા છે ને હજી ફુવારા અત્યારે ચાલુ છે ને ફુવારા આગળ નીકળી ગયો હતો હું મોટર બંધ કરવા ગયો હતો. અને હવે બ્લોકને કરી નાખી એન્ડ અને હવે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીશું નવા બ્લોકમાં, તબ તક કે લીએ બાય.